સનાતન ધર્મ કી સદગુરુ શ્રી ભીખારામ બાપુ સર્વે સંત કી જય. જગા ભૌમ કી જય. બોલો જોધલ પીર નો જય. पहला सदगुरु को गाइए, ताके पीछे वो भवसागर का जीव को લઈ પહોંચાડે ઠો. અનંત ભવથી આથડ્યો નિજ સ્વરૂપથી અજાણ, ભેટ્યા સદગુરુ બાપુ ભીખારામ, થઈ નિજની ઓળખાણ. સત્સંગ રૂપી ધન મળ્યું, સદગુરુ રૂપી મળ્યા જોને શેઠ. ભીખ માગવાનું તારે મટી ગયું, મૂર્ખ કોની કરે તું વેઠ. નામ રૂપ ને ગુણ એ તો દેહ તણો દરબાર, નામ રૂપ ને ગુણ એ તો દેહ તણો દરબાર. દેહાતીત દશામાં જે ખેલે વો સાચો સરદાર. રૂપ में સ્વરૂપ દર્શે, સાકાર में નિરાકાર. રૂપ में સ્વરૂપ દર્શે, સાકાર में નિરાકાર. દેહમાં દેહાતીત દર્શે, તે દ્રષ્ટિ સદગુરુ જાણ.
કમલભાઈને શું વાર લાગશે લાગે?
भेद भया है ब्रह्म में पर ब्रह्म जाने ना कोई। भेद भया है ब्रह्म में पर ब्रह्म जाने ना कोई। जाको सदगुरु पूरा मिले वाको मालूम होई। गाया बजाया लोक रिझाया, खबर नहीं पाया बंदा अपने घर की। दास भिखाराम यूं कहे, तन मन धन शीश अर्पण कर तो खबर पड़े उन घर की। सदगुरु देव की जय। પરમ કૃપાળુ પરમાત્મા સ્વરૂપ, કોટી મધ્યે જીવોના તારણહાર, દેવાંધિદેવ બ્રહ્મનિષ્ઠ બ્રહ્મક્ષત્રિય બ્રહ્મસુશીલ પૂર્ણ પુરુષોત્તમ પ્રગટ પરમાત્મા સત્ય સ્વરૂપ અખંડ અવિનાશી સ્વરૂપ ઘટોઘટના વાસી સદગુરુ દાતાના ચરણમાં કોટી કોટી વંદન. જેમની છત્રછાયાની અંદર અહીંયા આપણે બધા બિરાજમાન થયા છે એવા પરમ પૂજ્ય પરમ વંદનીય મહાપુરુષ એવા લાલદાસ બાપુના ચરણમાં કોટી કોટી વંદન. ઉપસ્થિત સર્વ સંતો, મહંતો, મહાપુરુષો, મુમુક્ષ જિજ્ઞાસુ સર્વે પરમહંસોને પણ આ દાસના કોટી કોટી વંદન. આજના પવિત્ર પાવન પ્રસંગે એવા મહાપુરુષના પ્રાગટોત્સવ નિમિત્તે આપણે સૌ સંતો મહાપુરુષોના સાનિધ્યની અંદર સંત મિલનનો, સંત દર્શનનો, મહાપુરુષોના અમૃત વચનોનો આપણને બધાને ખૂબ સુંદર લાવો પ્રાપ્ત કરાયો છે. એ બદલ સર્વને ખૂબ ખૂબ ધન્યવાદ. આ ભૂમિ પર આવવાનો મને પણ અહીંયા પૂજ્ય લાલદાસ બાપુ તરફથી લાવો પ્રાપ્ત થયો, એ બદલ ખૂબ ખૂબ એમને કોટી કોટી વંદન. પહેલવહેલા જો કે આવવાનો પ્રસંગ અહીંયા થયો છે. ખૂબ સુંદર સંતવાણીનો અહીંયા કાર્યક્રમ માહોલ ઊભો થયો છે. બાપુએ આદેશ કર્યો, સત્સંગ એ બોલવાનો વિષય નથી અને સત્સંગ એ કાને સાંભળવાનો એ વિષય નથી. ઘણા સમયથી ભજનમાં જઈએ છીએ, ભજનમાં બેસીએ છીએ, પણ ભજન આપણામાં બેસે તો કામનું. 70 વર્ષ સુધી ભજનમાં બેસીએ પણ ભજન આપણામાં ના બેસે તો બધું નકામું જાય. દૂધપાકના તપેલામાં પલટી વારીને બેસી જાઓ, પણ જ્યાં સુધી એક ઘૂંટડો મહી ના ઉતરે ત્યાં સુધી એ દૂધપાકના હવાદની ખબર ના પડે ભાઈ.
ગાયા બજાયા લોક રીજાયા, ખબર નહીં પાયા બંદા અપને ઘર કી. દાસ ભિખારામ યુ કહે તન મન ધન શીશ અર્પણ કર તો ખબર પડે વો ઘર કી બાત. આ ઘરને પામવું છે, આ ઘરને જાણવું છે તો કોઈ સત્પુરુષો મહાપુરુષોનું શરણ સેવ્યા વિના આ વાત પમાય એવી નથી. અને બી પ્રગટ પુરુષો બંધ થઈ ગયેલી હજારની નોટો તમે ગમે તેટલી હાચવી રાખીએ છીએ તો એ કોમમાં નહીં આવે, ચમ કઈ બંધ થઈ ગઈ હવે. અને અત્યારે જે ચાલુ છે એ સેલો ટેપ મારેલી હશે તો એ વાંધો નથી. એટલે અત્યારે જે નોટો ચાલુ છે એનો અર્થ કે જે મહાપુરુષો હયાત પ્રત્યક્ષ અને પ્રગટ છે આપણા માટે. હા, જે થયા એ પુરુષોના ગુણાનુવાદ, એ પુરુષોનું કોટી કોટી નમન બાપ, એમના વિચારોને એમની રાહ ઉપર ચાલીએ તો આપણને પણ એ સ્થિતિને એ દશાને પામી શકીએ. પણ જ્યાં સુધી એવા સત્પુરુષોનો મહાપુરુષોનો આપણને શરણ પ્રાપ્ત ન થાય ત્યાં સુધી સત્સંગની, ભક્તિની ભજનની શરૂઆત નથી થાય. ભજન એ ભીતરની ભૂમિકા છે. નાચવું, કૂદવું, ગાવું, વગાડવું એને ભજન ના કહેવાય. ભજન એ ભીતરની ભૂમિકા, એ કોઈ સંત ચરણે સમજાય. ભજન એ ભીતરની ભૂમિકા છે. બધું લખવામાં આવે પણ અનુભવ છે ને લખવામાં ના આવે. ગુમડું થયું છે એવું લખાય, દુખાવો થાય છે એવું એ લખાય, પણ દુખાવાનો અહેસાસ લખવામાં ના આવે. સુખડી બનાવવામાં બધો માલ સામાન લખાય કે આટલો ઘી લેજો, આટલો ગોળ લેજો, આટલા લોટ લેજો એવું લખાય, પણ પાયો લખાય નહીં. એ પાયો અનુભવમાં આવે અને કોઈક અનુભવી સંતો, એવા મહાપુરુષો, પ્રગટ પુરુષો હોય. ચિતરેલો દીવો અને પ્રગટ દીવો, આ બેમાં ઘણો ફેર છે. અહીંયા પડદા ઉપર તમે આઈસ્ક્રીમ દોરો અને આઈસ્ક્રીમ લખો ખરા, અને કોઈ પૂછે કે આ શું છે, તો કે આઈસ્ક્રીમ. લખેલું શું છે, તો કે આઈસ્ક્રીમ, પણ ચાટ્ય તો હવા જ ના આવે ત્યો. તાણ જો અસલ આઈસ્ક્રીમ છે કશું લખેલું નથી, પણ ખાઈએ એટલે ખબર પડે.
એ લખેલું નથી બાપ. અને એટલે આ મહાપુરુષના એક એક વાણીની અંદર, પદોની અંદર શબ્દ વિનાની શાનકાર કરી, વિના વાણીએ કરી વાત, ભવાની દાસ ગુરુ જોધલ પ્રતાપે બીબા વિનાની પાડી. બીબામાં તો બધા ભાત પાડું, પણ આ તો બીબા વિનાની ભાત, બીબા વિનાની. હા, બીબામાં તો ભાત પડે જ, એમની મત તમે નાખો એટલે જેવું બીબું હોય એવી ભાત પડે, પણ આ તો બીબું નહીં અને ભાત પાડે એ સદગુરુ છે ભાઈ. હો, સદગુરુ એને કહેવાય. ગુરુ અને સદગુરુમાં આસમાન જમીનનો ફેર છે. ગુરુ પકડાવે અને સદગુરુ છોડાવે. ગુરુ કોકના કોક જલાવરાવે, આ કરજો, આ કરજો, આ કરજો, કોકના કોક કરવાનું બતાવે, એનું નામ ગુરુ, અને ઠરવાનું કે સદગુરુ. દૂધને જમાવવું હોય ને તો હલાવવાનું બંધ કરી દેવું. દૂધને જમાવવું હોય તો હલાવવાનું બંધ કરી દેવું. જ્યાં સુધી હલાવશો ત્યાં સુધી એ જમશે નહીં બાપ. હજી સુધી આપણે દોડ્યા હલાય હલાય જ કરીએ છીએ બધા. બસમાં ટિકિટ લઈને બેસી જવાનું છે, તમારે કશું કરવાનું નથી, ખાલી હખણા બેસીને હોઈ જાઓ. સ્ટેશન આવશે એટલે કંડક્ટર ઘંટડી મારીને ઉઠાડશે કે દોડકા વાળા ઉતરી જાઓ. તમારે ઘેરનો દોડ્યો નથી હલાવવાનો, સ્ટેરિંગે નથી પકડવાનું, જાગવાનું એ નથી, તમારે ખાલી હખણા રહીને. એટલે મહાપુરુષ કે બાણ કહે ભટકીશ નહીં, મથી લેનું મોય, સમજીને હુઈ જા. આવું કરવું નથી. બીજા બધા ડખારા માટે કોક કરવું પડે, ઊંઘવા માટે કશું ના કરો એટલે ઊંઘ આવે. ઊંઘવા માટે માળાએ ના કરવી પડે, જપે ના કરવા પડે, આ બધું બંધ થઈ જાય એટલે ઓટોમેટિક ઊંઘ આવે. અને ઊંઘી ગયા પછી આખા જગતનું રાહતાર વરી જાય તો એ તમારે કોઈ લેવા દેવા. બૈરો છોકરો હાર્ટ એટેક હાથી મરી જાય તો એ ઊંઘ્યા છો ત્યાં સુધી કોઈ હલારો નથી. ઘર લૂંટાઈ જાય, બધું લૂંટાઈ જાય, તમારો ખાટલો ઊંચો કઈને કોઈ મસણમાં મૂક્યા આવે તો એ ઊંઘ્યા છો ત્યાં સુધી વાંધો નથી. જો ઉઠી ગયા તો હલારા. એટલે સંતોએ આપણને એવી નિર્વર્તીની નિંદ્રાની અંદર પઢાડેલા છે. સત્સંગ એટલે શબ્દ અને સુરતાનો યોગ, એ મહાપુરુષો કે સત્સંગ છે બાપ. અને જ્યારે કોઈ સત્પુરુષો એવા પ્રગટ પુરુષો નું શરણ પ્રાપ્ત થાય, સંતો તો આપણને ખૂબ મળ્યા સાહેબ, ખૂબ મળ્યા, પણ આપણે હજી સંતોનું મળી શક્યા નથી બાપ. આ તો મળવાનો યોગ છે, મરવાનો નહીં. જગત મરી જાય અને સંતો મળી જાય, મળી જાય. જે મરી જાય ફરીથી ઊભો થાય, નકર મરી ગયા ને એ તો પાછા કોક ના કોક થયા જ. બાબલાનો જન્મ થયો ને એટલેથી શરૂઆત થઈ કે બાબલો થયો.
અને બાબલો થયો એટલે એ જ દારા એના બાપાનો એ જ દારા જન્મ થયો. નકર આજ સુધી કોઈનો બાપ કે એવો નતો. માનો જન્મ એ બાબલાનો જન્મ થયો એટલે માનો જન્મ થયો. મામાનો, કાકાનો, બધાનો જન્મ બાબલાનો જન્મ થયો એટલે. પછી બધાએ કીધું કે મારો બાબલો થયો ને, કોઈ કે મારો ભણિયો થયો ને, કોઈ કે મારો કાકો ભત્રીજો થયો ને. પછી મોટો થયો, વિદ્યાર્થી થયો, સગપણ કર્યું એટલે કોકનો જમાઈ થયો, કોકનો ધણી થયો, એનો છોકરો થયો એટલે કે હું બાપ થયો, છોકરાનો છોકરો થયો એટલે કે હું દાદો થયો, છેવટે ગૈરો થયો. અને ગૈરો થયો ને મરી ગયો, મસણમાં ગયો, તો એ કે ડોહો થયો, તો એ કે અમારો ડોહો થયા. આ થવાનું કારણ એક જ, અને જે જે થયા ને એ બધાને બેહાડવા જ પડે. જેટલા થયા એ લોકોને બેહાડવા જ. તો પહેલાથી હકણા બેહી જવું શું ખોટું છે ભાઈ? કોક સંતના ચરણમાં બેહી જયું અને કોઈ દારો થવાના વારા આવે નહીં. બાકી જેના સંતના શરણ નથી મળ્યા, જેનું કોઈ સત્પુરુષોનું સાનિધ્ય નથી મળ્યું, એ તો ગમે તેવા હોય તો એ થવાના થવાના અને થવાના જ. સાહેબ લખી રાખજો બાપ. સંતના શરણે જે મહાપુરુષોના વચને જે વળી ગયો બાપ, 14 ભુવનમાં કોઈની તાકાત નથી સાહેબ. 33 કરોડ દેવોની તાકાત નથી કે ના લઈ શકે બાબો. એવી સાહેબી, એવી મહાપુરુષોની સત્પુરુષોની સાહેબી, સદગુરુનો એવો મહિમા છે બાપ. એવો તે દેશ બતાયો મારા સદગુરુ, એવો તે દેશ બતાયો, જન્મ મરણ મારા નજીક ના આવે, કાળનો ભય મિટાયો સદગુરુ મારા, એવો તે દેશ, એવો દેશ બતાયો છે બાપ. પંથા પંથી હું તો ફરી વર્યો, કહે આ વાડો અમારો. સિંહનું કોઈ દારો વાડા ના હોય અને સિંહ કોઈ દારો ગંઠોડાય ના પહેરો, એનું પહેરાવા કોણ જાય? એને એ બધાની જરૂર હોય નહીં બાપ. પૃથ્વીરાજ ચૌહાણનો ખેલ કાઢવો હોય એને જબ્બો પહેરવો પડે રાજાનો, એને મુગટે પહેરવો પડે, એને તલવારે ઉસીની ગમે તે ચોકથી લાવવી પડે, ભલે ચલાવતા ના આવડે પણ લાવવી પડે, તો કે ખેલ કાઢવો છે. બાકી જે અસલ પૃથ્વીરાજ ચૌહાણ હોય તો બંડી વરોણે હોય તો એ પૃથ્વીરાજ ચૌહાણ જ કે, એને જબ્બાની જરૂર. એને તલવાર ઘેર રહી જઈએ તો એકલો હાથે કાફી છે ભાઈ હો. ઝઘડો થાય ને એટલે કોઈ ઘેર તલવાર લેવા ના જાય, અને ખેલ કાઢ્યો હોય ને તો તલવાર લટકાઈ રાખવી પડે, એ કોઈ દાડો કાઢે નહીં. જૂના સમયમાં પેલા ઝોનની અંદર બધા વરાવિયા લઈ જતા, કે લૂંટફાટનો ના બધાનો ભય હતો. એટલે મારે સમય વધારે નથી લેવો, માહોલ બધો સંતવાણીનો છે, સત્સંગનો એટલો બધો માહોલ નથી.
એટલે વડાવિયા એ વખતે લગ્ન પ્રસંગો બધા પુષ્કળ, એટલે અસલ જે વડાવિયા હતા ને તો બધા બીજા બધા લગ્નમાં, પણ નગર શેઠના દીકરાનું અચિંતાનું લગ્ન લીધેલું, વડાવિયા કોઈ નહીં. એટલે બધા મૂંઝવણમાં કારો વડાવિયા જો મળી જાય તો આપણે જોન સાથે, નહીતર વચ્ચે લૂંટાવાનો ભય રખે. તો ઘણા બધાએ વિચાર કર્યો કે એક કામ કરીએ, વડાવિયા તો જોકે નથી, પણ આપણા ગામમાં એક ખેલ કાઢવા વાળો છે જે નહીં નહીં તો 40 વર્ષથી માત્ર પૃથ્વીરાજ ચૌહાણનો જ ખેલ કાઢ્યો, બીજો ખેલ ભજવતો જ નથી. અને કે એટલો બધો એનો રૂઆબ છે કે આમ આબેહૂબ પૃથ્વીરાજ જેવો છે કે ખરેખર. અને કે આપણે એને આપણે લઈ જઈએ તો બીજા બધાની કોઈની જરૂર નથી. નગર શેઠ ને બીજા બધા એને મળવા માટે ગયા કે ભાઈ અમારા લગ્ન પ્રસંગ છે ને જાન લઈને જવાનું છે, કે તમે વડાવિયા તરીકે આવશો ખરા? બીજા કોઈ છે નહીં, અને તમે 40 વર્ષથી કે આ પૃથ્વીરાજનો ખેલ ભજવો છો અને ખૂબ તમારામાં જબરજસ્ત એવો રૂઆબ છે, તમે આવો તો સારું. કે પેલો કે હા આવું કશો વાંધો નહીં, કે મને કોઈ ચિંતા નથી, કે 40 વર્ષથી એક જ બીજો ખેલ ભજવ્યો જ નથી કે. અને પૃથ્વીરાજ જોવા આવે ને તો એ ભૂલો પડી જાય એવો ખેલ કાઢવા વાળો. હા, પણ અને રાગ રહીને પછી કીધું કે તમે મને આલશો હું? જો આટલામાં બધા સમજી ગયા હોત ને. ઓને રાગ રહીને કીધું કે તમે હું આવું ખરો પણ તમે મને આલશો હું? તમારા મારી ઓળખાણ કરવી ને તો આના ઉપરથી કરી લેવાની. સત્સંગ રૂપી ધન મળ્યું, સદગુરુ રૂપી મળ્યા શેઠ, ભીખ માગવાનું તારે મટી ગયું. એની ભીખ માગે, એની ભીખ માગે. પરમાત્માએ એનું સ્વરૂપ આપણને દઈ દીધું છે, સ્વરૂપ દઈ દીધું સાહેબ, ભીખ માગવાની જરૂર નથી કહેવાય. પણ અનંતકાળથી ભિખારીપણું જે પડ્યું છે ને હજી ગયું નથી. સત્તા, સંપત્તિ, વૈભવ બધું પ્રાપ્ત કરીએ તો એ અંતરનું ભિખારીપણું જીવ નથી. આટલું જ્ઞાન જ્ઞાન કથીએ ને બાપ, આટલા સત્સંગોમાં સમાગમોમાં જઈએ સતય વર્તી જે ભિખારીપણા વાળી છે ને, આવા બાપુઓ અમારા પાહાણે લોકો આવે છે એના માટે, કોઈ સત્સંગ માટે ના આવતું હોય. બાપુ હાથ મેં લો કલ્યાણ થઈ જાય ને, હા છોકરો નોકરી આવી જાય ને, ભણતા હોય તો કે હારા ટકા આવે ને, મારા ટકા થઈ ગયા ભલા આદમી, તું હું ટકા લેવા આવ્યો છો હે? અને મારા હાથ મેલવાથી તારું કલ્યાણ થતું તો મારા ઘેર બધો ના થઈ જાય ભલા આદમી. ઘણા કી બાપુ પગલો પાડો પગલો પાડો, અને ઘરવાળો કી કહું ભારત જેવું પોતું કર્યું છે હમણાં પગલો ના પાડતા. હા લ્યો, નકો કી બાપુ પગલો પાડો, પેલા કી હમણાં ઉભા રહો પોતું કર્યું છે પગલો ના પાડતા. લ્યો, આમ ના ખબર પડો ના ઉપરથી આપણને બધા.
આ તો જતા રહ્યા છે ના ગણો ગવાય હશે, બાકી શ્રીઓના તો મોકેણા જ મંડાય ભાઈ. હા, એવાનો ગણો કોઈ ગાયો ના. રોડ્યા પછી રોડ રડન, રોધ્યા પછી દેવતા બરે, કશા કોમમાં ના આવે. હા, આ બધાના જેટલા મહાપુરુષોના ગુણ ગાય ને જતા રહ્યા પછી આ જોધલપીર જે દારા હે ને એ દારા આટલી આઈટમ નહીં હોય હંગાથી. ચોક ચોક કોક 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 કોક. આ જોધા પ્રતાપે આ ભવાની દાસ એકલોનું જ બોલે છે ખાતું. ચમ બીજા હુઈ ગયા તા? હે, પણ ના ખબર એ દારા ના હોય, એ દાર દોષ દેહ હોય ત્યાં દોષ દેખાય. હા, અને જ્યાં દોષ દેખાય ત્યાં કોઈ દારો પરમાત્મા ના દેખાય સાહેબ. જેને દેહ દેખાય એને દેવ ના દેખાય, એને દેવ ના દેખાય. સંત મહાપુરુષ કોઈ દારો સમાજ માટે કે એક વ્યક્તિ માટે ના હોય સાહેબ. આ મંચ ઉપર આજે એવા એવા મહાપુરુષો આવ્યા હતા. આ કોઈ ધર્મનો, કોઈ સંપ્રદાયનો, પંથનો, હિન્દુનો કે એવો મંચ નથી, આ માનવતાનો મંચ હતો સાહેબ. એટલે બધા અહીંયા આવ્યા હતા બાપ. માનવતાનો મંચ હોવો જોઈએ બાપ. હા, અને જે મહાપુરુષે વાતો કરી છે ને બાપ, કંઈક મહિમા મૂક્યો છે ને, એ કોઈ એક જ્ઞાતિ માટે નથી કર્યો, આખા જગત માટે. આપણે એમને જ્ઞાતિમાં પૂરી દીધા, આપણે જ્ઞાતિમાં પૂરી દીધા. હા, જે સમયે જે લોકોની પરિસ્થિતિ એ પુરુષોને કાઢવા માટે એકલા ધર્મ ક્ષેત્રમાં નહીં, હરેક ક્ષેત્રની અંદર અવતારી મહાપુરુષો પ્રગટ્યા છે સાહેબ. 200 વર્ષની ગુલામીમાંથી જ્યારે આપણા બધાનો ખૂબ અંતરનાદ હશે ને, કારણ ગાંધીજી જેવો પુરુષ સાહેબ પ્રગટ થઈ અને આપણને વગર હથિયારે આઝાદી અપાઈ, વગર હથિયારે સાહેબ. જુઓ તો ખરા. અને સત્યનું હથિયાર કેવું હશે કે એને બીજા કોઈ હથિયારોની જરૂર પડી? અત્યારે તો બાપુને બંદૂક રાખવી પડે. લ્યો, શું કરે? ભય છે બધો, ભય છે ભાઈ. હા, ભક્તિ ચારે ખૂણે, કોઈ આમાં એક આઈટમ એવી નહીં હોય કે ભક્તિ નહીં કરતી હોય એવી. પણ પૂછે ને કે ભાવથી કરો છો કે ભયથી કરો છો? ભાવથી કરો છો કે ભયથી કરો છો? તો એ 90-99% તો ભય વાળી આઈટમ છે. ના કરીએ ને કોક થાહે તો આ ડખા છે બધા, આ ડખા છે. હા, એ ના કરતે જાનવર હારા આવ્યો ને કોઈ જાતના હાલ હારા નહીં, કશું નડતર નહીં, સો ઘડીઓ નહીં, કોઈ દેવ ના નર, કોઈ કશું માતા ના નર, કશું ના નર. લ્યો, દોયરા નહીં, ધાગા નહીં, કશું નહીં, તો એ લીલા લહેર કર. અને આપણે બોધી બોધીને તૂટી ગયા તો એ હલાવાય ના એ જ. હા, સત્સંગમાં જઈએ તો એ રોઢવો તો બોધેલો ને બોધેલો હોકા ફોરવા સત્સંગમાં જ્યાં જાણે. ભજન કરું તો મારો ભય મટી જાય, હૃદય સંભાળું રામ, હું તો ભજન કરું ગુરુ. ભજન કરવાથી ભય મટી જાય ભીતરનો, તો ભજન સાચું ભાઈ હો. હા, હવે આ પૃથ્વીરાજ પેલા ખેલ કાઢવા વાળાને ઉઠાય, માગવા એને માગ્યું કે મને હું હાલશે? કે તાર જે જોઈ છે હાલશે. કે કશો જબ્બો બબ્બો પહેરીને સાહેબ, મુગટ બુગટ પહેરી, તલવાર લગાવીને તૈયાર. અને સ્ટેજ ઉપર આજ સુધી 40 વર્ષ સુધી પગ પસારેલા, એટલે આમ ધૂળ ઉપર પગ નાખે ને એટલે ધૂળ ઉડે સાહેબ, આમ ધમ ધબાટ. લઈ જવા વાળાને એમ કે હારો જોરદાર છો, બાદશાહ માણસ છે, કે વાંધો નથી. જોન લગ્ન પ્રસંગ પતી ગયા પછી જોન લઈને વળતા થયા અને લૂંટારાના સરદારે બે ચાર જણને મોકલ્યા કે જો નગર શેઠના દીકરાની જોન છાજ હતો અને માલ સારો મળશે, પેલા જોઈએ વડાવ્યા કેટલા છે. બે માણસો સાહેબ જોવા માટે ગયા તો આગળ જે ખેલ કાઢીને પેલે થતો ને એ જ એકલો, બીજા કોઈ વડાવ્યા નહીં. એટલે પેલા માણસોને ખબર પડી ગઈ કે વડાવ્યા તો બીજા કોઈ નથી, પણ એ ગમે તે માણસ આગળ તલવાર બરવાર લગાવીને નીકળ્યો છે, એ કે બરોબર કોઈ બહાદુર લાગતો નથી. એ તો જોવા વાળાને તો ખબર પડી જાય સાહેબ. તમારા ઘરની સ્વીચ તમને ખબર ના હોય પણ ચોરને ખબર હોય. ચંખીની વર્તી 24 કલાક હોય. આપણા ઘરની ચોપ આપણને ખબર ના હોય, હા, પણ ઘર ફળવા વાળાને ખબર હોય બાપ. પેલાને ખબર કે ગમે તે જો પણ કોઈ બહાદુર કોઈ સુરો લાગતો નથી, ખેલ કાઢવા વાળો લાગે છે. સરદારને જઈને વાત કરી કે સરદાર કોઈ બહાર વડાવ્યા તો નથી, પણ કોઈ ખેલ કાઢ્યો એવો લાગે છે. તો કે પહેલા એને જ પતાવો પહેલા. અને સાહેબ બે ચાર જણા ગુંડાઓ જઈ એનું પકડીને બરોબર માર્યો. બીજા બધા માણસો જે હતા નગર શેઠના જાનની અંદર, એટલે કી ફટકાર ફટકાર કી પેલો તલવાર કાઢે ખરો, પણ અડધી કાઢે અને પાછો મૂકી દે, અડધી કાઢે અને મૂકી દે. બરોબર નો ટીપી ગાલ્યો, બરોબર પેલી થઈ ગયું બાપ, બધું લૂંટીને જતા રહ્યા. પછી જોનના અમુક માણસો જે એનો લેવા માટે જતા એ બધા કીધું કે મૂર્ખા તને આટલો બધો આટલા 40 વર્ષથી તું દબાદબ સ્ટેજ પસારતો હતો અને આજે કે આ બધા આયા તે કે આ તલવારે હતી તારા જોડે, તો કે ઠોકાય નહીં, તું અડધી કાઢીને છે મૂકી દેતો, તો અડધી કાઢીને છે મૂકી દેતો. કે નાટકમાં કોઈ દારો આખી કાઢી જ નથી, નાટકમાં કોઈ દારો આખી કાઢી અને જરૂર નથી પડતી ને. એ આખી જિંદગીના આવા ખેલ અમારા મારા જેવાય કરેલા છે બાપ. હા, બોલવામાં સુરા, રવામાં સુરવીરતા હોય તો કોમનું બાપ. સૂજ અને રૂજ છે ને મોંથી આવે, એ ક્યાંયથી લેવામાં ના આવે. સૂજ અને રૂજ કોઈ વાગી હોય ને ખાડો પડી ગયો ને તો ડોક્ટરના પાણે એવી કોઈ આઈટમ નથી તે ફટ લઈને આમ રૂજ લાવી દે. એ રાગ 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 મોંથી જ આવે. એમ હુજે છે ને એ મોંથી જ આવે, એ બહારથી લાવવાની વેચાતી ના મળે હો. તલવાર વેચાતી મળે, શુરવીરતા વેચાતી ના મળે ભાઈ હો. હા, તલવાર વેચાતી મળે તમને, પણ શુરવીરતા વેચાતી ના મળે. ખેતરમાં રખવાડા જઈએ કે સોસાયટીના રખવાડા જઈએ તો કોઈક લાકડી રાખે, કોઈક તલવાર રાખે, કોઈક ધાર્યું રાખે, એનાથી વળી જોરદાર બોલાય હોય તો બંદૂક રાખે.
શસ્ત્રો મહત્વના નથી, પણ રખવાડું કરવા માટે જાગવું મહત્વનું છે. શસ્ત્રો મહત્વના. તમે બંદૂક લઈને જો કે તલવાર લઈને જો, પણ જઈને હુઈ જો તો પેલો તમારી જ બંદૂક લઈને તમને ઠોક. એ શસ્ત્રો મહત્વના નથી, પણ મહાપુરુષ કે જાગવું. એમ ભક્તિમાં શબ્દો મહત્વના નથી, જાગી જવું મહત્વનું છે. જાગ્યા એ નર પરમપદ પાયાનું, ગેલા જન્મ ગુમાયા. એટલે આ પ્રસંગ જાગી જવા માટેનો છે. સંતોની એક એક વાણી જગાડવા માટે છે ભાઈ. હા, ખાલી મનના મનોરંજન માટે નથી બાપ. જો જાગી જાય તો મહાપુરુષો કે એનું ભજન કરેલું કરતાપણું છૂટે તો મીટે કર્મ, એ છે મહાભજનનો મર્મ બાપ. જે સદગુરુના આદેશથી, બોધથી આપણો કરતાપણાનો ભાવ, આપણા હુપણાનો ભાવ છૂટી જાય, દેહાધ્યાસ મટી જાય, તો મહાપુરુષો કે પરમાત્માનું સ્વરૂપ, સદગુરુનું સ્વરૂપ સાક્ષાત છે. આ મહાપુરુષો ભલે દેહેથી હયાત નથી બાપ, પણ સ્વરૂપે એ મહાપુરુષો પ્રગટ છે અને એમના વચનનું ભજન થાય છે. આ ભાઈ હો, તમે હું ભજન નથી કરતા, સંતોના વચનનું ભજન છે. તે આજે નહીં, હજારો વર્ષો પછી એ ગાવું જ પડશે, છૂટકો નથી બાપ. મહિમા એ વચનનો છે અને જેને જેને એ વચનના મહિમાને જાણ્યો છે, એ વચનના મહિમાને પામ્યો છે બાપ, એ મહાપુરુષોની ગાથાઓ આજે બધાની ગવાય છે. વિશેષ સમય હું ના લઉં બાપ. સંતો મહાપુરુષોની આ ભૂમિની અંદર મળ્યા છીએ. જે જે મહાપુરુષોએ આ ભૂમિકાને કેળવી છે, ભાષાને નહીં પણ જે દશાને પામ્યા છે, એ પુરુષોનું કોટી મહાપુરુષોનું શરણ જો આપણને પ્રાપ્ત થાય તો મહાપુરુષો કે આપણો જન્મ સાર્થક થાય. વિશેષ ન કહેતો મારી વાણીને વિરામ આપું. બાપુના ચરણમાં કોટી કોટી વંદન, આપ બધાને પણ કોટી કોટી વંદન, સર્વે મહાપુરુષોનું મારા કોટી કોટી વંદન. બોલો સદગુરુ દેવ કી જય.
લે બાપુ આવો. આ માથે પતી.